હા, મારી ટાઈગર ટોડોવાળી ગુલાબપુરા, હા.
લે મને તો આ બધું આ ઘરનું સાફ સુથરું ચોખ્ખું પોતો એવો મારે ચોખ્ખું ચટાક જેવું કરી નાખું ને તે ગામમાં કોઈ આવતું કરતું હોય તો એ ખબર પડે કે ના ના, આપણે ડોશીએ પોતું સારું જેવું માર્યું છે. જો ને આ ચોમાસા મચ્છર મચ્છર એટલા બધા પડે છે ને આ સાફ સુફ કરું તો આ મચ્છર એટલા બધા જબ્બર પડે છે. બધું આ પોતો મારી મારી એ થાકી જઈ પડી.
આ હાથેમ ને આઠેમ આવે જુગાર રમવાની ને પીવાની બધી મજા આવશે. પણ હારું આ ડોશી કરીને ડોશી અહીંયાથી રૂપિયો એનો છૂટતો નહીં. મોરી તો એક વખત સોડીઓની ગોરીઓ હતી ને તો કીધું લાય ગોરીઓના ટકા હાલવા કરીને લઈ લીધા હતા. પણ આ વખત લેવા પડશે. આ વખત બોનું કયું કાઢીશું? હાથેમ આઠેમનું કોનુડાનું બોનું કાઢીએ. એટલે તો તે ડોશી, ઓ ડોશી,
એટલો ભારો તમે શેટા ભારો, આખા ગામના આખા ગામમાં ફટકી ફટકી રમા આવો છો તો આમ શેટા રહો, પોતું હાલ કરી કરી છે. ઊભા રહો, આગા ઉભા રહો, મારું બગડ છે વગર બધું.
તો પોતું માર્યું એટલે પછી ઘરમાં પહેવાનું નહીં.
ના, અત્યારે શેટારો આખો જ.
કહું છું પેલા કોનુરાનું ઉઘરાણું હતે પૈસા પૈસા લાવવા હડો, એ કોનુરા માલવાના હે.
અરે મોડી નતા લ્યા.
એ તો પેલી સોરીઓ ગોરાના ટકા દીધા.
હા, એ વાત સાચી. આ પેલો હાથેમાં આઠેમાં આવો સીધા.
ઓ હાથેમ ને આઠેમ ને કોનુરાનું ઉઘરાણું ખરું ને, લાવ હેડો.
ઓ
એ પૈસા પૈસા આલે એટલે ઓય હાથે માઠેમ નો કોનુરો થાય.
અરે પણ બીજી શું જરૂર પડે છે તમારે?
ઓહો,
પૈસા પૈસા પર બીજું કોઈ બીજું સબ નહીં, પૈસા જ.
પૈસા તો ઉઘરાણા તો આલવા જ પડે ને હવની લાઈનમાં.
ઉઘરાણ તો આલવા જ પડે, વાત સાચી છે. એ તો આપણે વ્યવહારમાં આપી દેવા પડે.
ઓહો, તો પૈસા લેતો હેડો.
હા, તો હું લેતી આવું, બરાબર?
ઓહો,
હા, એટલા એટલા ઉભા રહો તમે, હું લેતી આવું પૈસા.
ચમ અને થોડો ઉપર આવી જાવ તો શું હતો?
ના, લઈ આવું પૈસા.
અને આ ઘરમાં નહીં પહેવા દે. હેડો, ઘરમાં નહીં જવું. પૈસા લાય ને તું પૈસા લે એટલે હું અહીંથી દોડવું. પેલા સટોરિયા બે મારી રાહ જોઈને બેસી રહ્યા છે. ઓહો, કોઈ રમવાનું બમવાનું બધું ચાલુ થઈ જાય નું પછી બધું હેડશે.
લ્યો આ ડોહા પૈસા, અને આ આપજો પાછા ચોકન પૈસા.
હા હા, તો ઉઘરાણામાં કનુરા ઉઘરાણામાં જ જવાના.
ઓહો, ઉઘરાણ પૈસા આપજો પાછા. ઓહો,
ઓહો,
એટલે પાડો ના પાછા પૈસા.
ના ના પડી.
ઓહો,
એ તો કોનુરાના ઉઘરાણામાં જવાનું, તો ચિંતા ના કરે. અને અમે તારું હાચી કામકાજ કર હો.
હા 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 હા.
હા, હું આવું છું પછી.
અને ગોમાં ભટકાવ ના પાછા, જલ્દી પાછા ઘેર આવજો પાછા.
હા હા,
ઓહો,
હેડો, પૈસા તો આવી ગયા છે. અમે સીધા ચો કી કોનું કોનુડો કોનુડો અમે આપણે આપણા કોનુડામાં હેડો.
આ ડોહો તો આ કાલનો જો હજુ ડોહો હજુ ઘેર હજુ આવે કહે કે આઠમના હાથમને કે હું પૈસા આપીને આવું છું પેલા ગોળોના, તે હજુ શું દેખો ને આ 12 વાગે તો હજુ આવતો નહીં કે કેટલો ભરાઈ રહ્યો છે હજુ. આ તો ડોહો તો પીન બીન તો આવે ને તો એના ઢેસણે ભાગી નાખું, એને ખબર પડે કે ના દારૂ પીધો સાહેબ, તો એને ખબર પડે. આ ઘેર કોમ કરી કરી મરી જાય અને આ ઈશારા કર કર કરે છે ડોહો, આખા ગામમાં ફર ફર જ કરે છે, કશું કામ કરતો નહીં, આખો દાડો આખા ગામમાં ટીચાઈ ટીચાઈ કરે છે અને દારૂ પી લે છે. મને તો ઊંઘવા દે, શાંતિ ઊંઘું છું હું, તે ડોહાના આબુ તો આવશે અને આ ખાટલો ને કઈ હું શાંતિ ઊંઘું છું, આવશે તો જગાડશે મને, નહીં તો આ શાંતિ ઊંઘી જાય. હે ભગવાન.
હે આ તો આ આઠમનો જુગાર રમ્યા, બહુ બહુ પૈસા જીત્યા, બહુ પૈસા જીત્યા. એનો દારૂ પીધો, દારૂ પીધો. આજે આખી રાત જુગાર રમ્યા, આખી રાત. અલ્યા આ તો વચ્ચે આવે હા બધું આ ડોશી, હા બધું વચમાં વચમાં ડોશી મને પૈસો ના હાલે, પણ બોનો કરી કરી પૈસો લેવાનો. હોવે આ ડોશીની મોની થયું. આ ડોશી મને ના હાચો એટલો મને હાચો. આ ખાય હે ડોશીના ખોળા બેઠી હે. હા ડોશી બે ડોશી પાડી ભેંસ ડોશી. મને ઘેર જ જવા દે, ઘેર જઈને ઊંઘવું પડશે, ઊંઘવું પડશે એટલે ઊંઘવું પડશે. એ કોને જડ્યા કદમ ને ડાર હેઠા ઉતરો ને કોનાનું નામ આપણું કોમ, આપણું કોમ થઈ ગયું. કોનો કદમના ડારે ચર્યા અને આપણે દારૂ એ ચર્યા. હા આજે તો આપણે જ કોનો છીએ. હા તો કોનો આવે, કોનો હેડતો આવે. હા તો ડોશી, આ તો ડોશીને કહી દઉં કે ખાવાનું કાઢ, ચાલ આમ કર.
ડોહો તો શિખર હજુ એ આવે છે. કાલનો ડોહો જશે ને તું હા તેમાં આઠમના પૈસા આલવા જતો કે ઉઘરાણું હું આલીને આવું છું. હજુ આવ્યો નહીં. આ તો કાલના હજુ 12 વાગવા આવ્યા થાય, બીજા તો નહીં 12 વાગવા આવ્યા, પણ હું ડોહો દેખાતો નહીં કે ચોઈ જશો.
હે બોલો, આયા છે રામના ઘેર.
આ બોનો કાઢી કાઢી જાય છે કે પૈસા આલવા દઉં. ઘેર આવવા દે ડોહાને, આલી બરાબર.
એ
अभी मजा आएगा ना भिड़ो।
અરે, આ હેના ખાડા આયા? આ ખાડો ના, આ બાજુ. અરે ભાઈ, ડોશી ખાડા બધા હોશ કરી દે. આપણો પગ ખાય એ ના ચાલે. અને આહાની કબર.
આ ડોહો તો
અરે, આ ચૂલો, ચૂલો, ડોશીનો ચૂલો, ડોશીનો ચૂલો, ડોશી આના ઉપર રોજ. એટલે ધત તારી, ધત તારે. જોશી, ના જોશી.
એટલે ડોહા, તારું બેટ થાય તારું.
હા,
આ તો હું કરીને આવ્યો છું.
જા, આઠેમ આઠેમ કરે આઠેમ.
અરે કાલ તો કે હું પૈસા પેલા ગોરના પૈસા આલવા જઉં છું, આ તમને આઠમણા, આ તો હું કરીને આવ્યો છું.
એ તો કોનો કોનો તૈયાર કર્યો આપડે, કોનો તૈયાર થઈ ગયો.
અલે આ કોનો બોનો તારું તારું બેટ જાય તારું. તને હું કઈ મોકલ્યો તો? આ આવું કરવા મોકલ્યો તો?
અરે જોઈશે, મારો પીધેલો પીધેલો ઉતરી જાય ડોશી.
આવું કરવા મોકલ્યો તો?
અરે
કોનો આ સીધું જોડ આ કેટલો બીજા પૈસા એમ કઈ કેટલા પૈસા લઈ લે, કેટલા પૈસા લઈ ગયો તું?
ઊભી રહે, ઊભી રહે. હા, અરે અરે, તારે જોઈએ
અરે ડોહા, લે એક કામ કર, લે આ આવતા કોના પૈસા તો લાવ, લે લે લે.
ખાવાનું ખાવાનું. આ ડોશીએ તો મને ધોળાના તારા બતાયા, મને લોહી કાઢી નાખ્યું. મને જુઓ તો. અરે ર ડોશી, ઊભી રહે, હું આવું. આજ તો તારા ઉપર પોલીસ કેસ કરું. આ તો તને સોરું નહીં, તને જેલમાં કરાવી દઉં. ઊભી રહે તું, મને સીધું જવા દે, આમ પોલીસ સ્ટેશન જ જવા દે. મારો બધો ઉતારી દીધો ડોશીએ તો. મારે પોલીસ સ્ટેશન જ જવું પડશે. આમ આ સાહેબને લેતો આવું.
અરે નાગજી.
હા, બોલો સાહેબ.
રાતે આપણે સાહેબના તો વાત થઈ હતી ને કે પેલા દારૂવાળા વથાઈને દેખે ખબર હે?
આવો. આવો, ખબર હે.
તો આ નારિયેથી જોઈને હારા છે એ બાજુ પણ આપણે નારિયેળ કવર કરવું પડશે.
પણ આપણા નાકા ઉભા રહીએ અને રોચીએ એટલે ખબર પડી જાય આપણે.
હા. અલે આશી રાત જઈતી અમારા સાહેબ બધા તે ચોક ફરજ મારે મળ્યા જ નહીં.
તેમાં આટલે ઉભા રહીએ ને આપણે નાકામાં.
હો, આપણા જુગારવાળા ભાઈ હેરાન કરે એટલે સાહેબે 24 કલાક આપણી પથારી ફેરવી નાખી છે.
હા, કશો તો નાકાબંધી કરી દઈએ ને આપણે.
અને નાકાબંધી અહીંથી ને કરવાનું કીધું સાહેબ કે અહીંથી ને કરશે.
હા, તો ઊભું રાખું તાણ આટલે.
હા, તો આટલું પૂરા આપણે ક્લિયર કરી દઈએ.
ચલો, હા લેવડો.
શું કીધું?
એ સારું.
તપાસ રાખજે હો. તું આમ જો, હું આમ જો, બાજુ તપાસ કરો.
હા, ચોક્કસ ચોક્કસ. હા સાહેબ, ચલો. આ બાઈક આવો પૂછી જો. બરોબર બરોબર.
કઈ બાજુ જવાનું તમારે? ત્યાં જવાનું હો? હવે વિચારની વાત બધી થઈ આપણે સાહેબ.
હા, ચાલો, જવા જવા દો.
હા, થઈ કશું થઈ ના જો.
આ ગાડી માલ છે.
જોજે પાછળ ડેકી ચેક કરજે.
તપાસ કરો, તપાસ કરો.
ભાઈ, ક્યાંથી આવ્યા તમે?
લોક ખોલો ભાઈ.
હું આવ્યો માણસાથી.
આ તો નારિયેળથી તમે આવ્યા હો.
માણસા તો આમ રહ્યું
એ તો આ હોય થોડુંક કોમ હતું જ ગયા હતા ગામથી.
કામથી ગયેલા? તમારું નામ શું? હા, ઉસ્માનભાઈ.
ઉસ્માનભાઈ. હા,
હા હા,
તપાસ કરી લો.
નહીં ને
ના ના, કશું નહીં લ્યો.
સાહેબ. આ પાલું બાલું બધું રાખ્યું જુઓ.
એ તો થોડું
જોરજે
આ થોડું ઓઢાય છે સાહેબ.
એ અમારે ટાઈમ પાસ કરવા થોડું ઘણું ચોક મારો મૂકો હોય એટલે તમારે.
નહીં, એ તો ખાલી દીધું છે. આવું કરતા નહીં યાર તમે કશું. અત્યારે રેટ ભૂલ ચાલે અમારી, ખબર પડે ને? હા યાર, હા તમે જવા દો અત્યારે.
જવા દો.
હો કીધું. Thank you sir. હા જી
ચલો સાહેબ.
નાગજી, નાકા બધી ફૂલ રાખજો હો.
હા, બોલો સાહેબ. હા, ચોક્કસ ચોક્કસ.
કોમથી ગમે છે તારે જોવાનું આપણે.
એ હા હા.
ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, માર બૈરાઈ મને માર્યું,
એ ભાઈ સાહેબ, હું થયો?
હું બહેરાન માર્યું કે હું બહેરાન માર્યું થયું?
બૈરાઈ મને માર્યું માથામાં.
પણ ચમ મારી યાર?
એટલે તમે ફરિયાદ લખો ને,
ફરિયાદ વાત આજે પોલીસ સ્ટેશન આવવું પડે તમારે.
ફરીએ
અત્યારે શું થયું છે તમારે?
પણ અત્યારે પાછળ પાછળ આવે હ.
પણ વાત શું હતી તમારે એટલે?
એ તો ઘેર જઈને કહું વાત તો હું હતી એ.
ઘેર જવું પડશે.
અલ્યા પણ ભાઈ અમારા સાહેબે નાકાબંધી કીધી, અમારે નાકાબંધી કરી પણ હોય કણીઓ.
ના ના, તમે હાલ ને હાલ હેડો.
અલ્યા એમ ના જવાય, અમારે નાકાબંધી કરી પડશે હોય કણીઓ.
તમે પછી નાકાબંધી કરજો, હવે મારી નાકાબંધી છૂટી થઈ જશે.
એટલે નાગજી, એ કેસ થોડો ભારે લાગે.
હા, બોલો સાહેબ.
ઓહો, જો કા
હા, તો જવું તો
હા
લોહી
પડશે જ ને આમાં.
હા ભાઈ, લોહી લોહી છે ભાઈ.
લોહી બોય કાઢી નાખ્યું હોય ને.
હા, તો જવું જ પડશે. આ ખાસું વાગ્યું તો
બધા દવાખાને નહીં જાઓ?
ના ના, દવાખાને પછી. તમે હેડો, હેડજો.
તમે એક કામ કરો, તમે જાઓ, અમે આવીએ, ગાડી લઈને આવીએ છીએ પાછળ.
જો અમે આવીએ છીએ, તો ગાડી લઈને આવીએ અમે.
ભાઈ તમારે ઘર કેટલો? હા અહીંયા.
ઓય જહ.
હા, તમારું નામ હા?
ઓહો, વાલાજી.
વાલાજી મામા.
ઓહો.
હા, પછી બતાવશે કોઈ?
ઓહો, બતાવશે ગમે તે.
હા, તમે આવીએ, અમે ગાડીની સાઈડમાં તાર ફરિયાદ લખતા આવીએ ને, એમની ના હોય એફઆર ફારો પણ અમારે.
ના, હું તમને લીધા વગર નહીં જઉં એકલો.
તો અમે ગાડી લઈને આવીએ ને.
અરે તમે જો ચિંતા નહીં, અમે સાહેબ લઈને આવીએ, અમે આવીએ જ છે પાછા.
પણ નહીં, બીજી વાર ડોશી મન તો મારા તો ઓતરો તો.
નહીં મારે તું તો જો ચેડી ચેડી આવીએ જો.
નહીં મારે, અમે આવીએ જ છે. તઈ તો જો.
હા, હું નાકા ઉભો રહું,
હા, નાકા
હા
તમે આવો જલ્દી.
ઉભા રહો.
તમે, હા તમે જો મારો.
હું ઘેર નહીં જતો.
હા હા, તો અમે આવીએ છીએ પાછળ પાછળ
હા, જો જો.
ઓવરે ઘેર જાવ તો પાછું બીજું ઠોકશે.
આવીએ.
હા, જો જો.
હવે સાહેબને કહેવું પડે યાર, સાહેબને ભલા
હા, તમે જલ્દી આવજો હો.
હા, જો રાગે રાગે જો શાંતિથી હો,
અમારે ડાયરેક્ટ ના, સાહેબને કહેવું પડે અમારે યાર.
હા
અમે આવીએ જ છીએ.
હા, ઓ હારું સાહેબ.
આ કેસ ભારે બરોબર, એટલે આર્ય આપણે રવા દો અને પેલા તો તપાસ કરો, હું મેટર છે હું નહીં એ તપાસ કરો.
હા જો પણ સાહેબ પેલી તપાસ કરે બધા હારું તો કાલ પકડ્યું છે, પણ આ તો મળી જાય તો આપણે
હા, મરી જાય તો એના કરતા પેલા એ તપાસ કરો.
એ જવું છે ને.
હા, એ જઈએ ચલો.
તો સાહેબને જરા વાત કરી લઈશું તો પછી કે સાહેબ આ રીતે તો અમારે જ્યાં આગળ છૂટતો નહોતો અને ભાઈ સિરિયસલી જેવો હતો.
હા, એ તો ફોન ઉપર વાત કરી લઈશું આપણે. ચલો. હા, પેલા એ જઈએ.
લે હેડજે.
હા લેલો.
તું બાઇક લઈને હું હેડતો હેડો પેલા આગળ.
હા લેલો.
સાહેબ કહીને આવ્યો હું, લખાઈને આવ્યો હું. સાહેબ આવશી જવું, પણ મને ઘરમાં જઈને ઊંઘવા દે શાંતિથી. ડોશી તો બધું પાછા બગાડી નાખી, પથ્થર અગડી નાખી.
ડોહા, હું કહીને આવ્યો?
હા.
ફરિયાદ કરીને આવ્યો મારા ઉપર?
ઓહો.
અમે જીવન શાંતિ થઈ તને?
ઓહો, તો
અમે કોમ કર, જા છેલ્લા ખંડ બધા ઊંઘી જા, જાય જા.
તે હું તો ઊંઘવાનો જ છું ને.
આ પાછા ડોશી પર ફરિયાદ કરીને આવજો કે ઘરમાં ઘરમાં ફરિયાદ કરીને.
આ ફરિયાદ તો કરવી જ પડે ને. આવી ગયું હું ચરાઈ ચરાઈ ઊંઘવા દે આમ.
હા, હવે છેલ્લા ખંડમાં જઈને ઊંઘી જા, જા
ખોટા બખાડા કર્યા વગર, ખોટો બખાડો બખાડો કરતી નહીં.
જા, સીધો જઈને ઊંઘી જાઓ.
ભાઈ નાખજે.
હા, બોલો સાહેબ.
પેલા જમનાબેનનું કરે અહીંયા જ છે, પેલા ફરિયાદી અહીંયા રહે છે ને.
હા, અહીંયા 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 જ છે અહીંયા.
હા, એટલે જમનાબેન ઘેર છે,
હા, બોલો.
હા સાહેબ, ઉભા રહો. હા, મારું આ પોતું ભેગું છે ને, ત્યારે શેકા ઉગાડો. આ હુકા એટલે પછી આવો.
પણ તમારા નામની ફરિયાદ થયેલી છે.
શેની ફરિયાદ થયેલી છે?
તમારા વાલોજી શું થાય?
એ મારા ઘરવાળા થાય, ધણી થાય મારા.
તેમને ફરિયાદ આપી છે.
ફરિયાદ આપી છે?
હા, તમારા નામની ફરિયાદ થઈ ગયેલી બરાબર, એટલે ફરિયાદ તમને એરેસ્ટ કરવા આવ્યા છીએ અમે.
હા, બોલો સાહેબ. હા સાહેબ, એને જ કરવા આવ્યો
અને બેટર શું હતી તમારે? શું ઝઘડો હતો?
સાહેબ. આ હાથમ આઠમનું ઉઘરાણ, આ જન્માષ્ટમી આવે છે ને, એનું ઉઘરાણું કરી કરી મારા પાસેથી પૈસા લઈ ગયા.
હા હા હા, તો પછી
હવે દારૂ અને જુગાર આખી રાત રમીને આયા અને ઘેર આયા ને એટલે પાછા કાદવા તેરવા પગ કરીને આયા, તે હું કરતી હતી પોતું પોતું મારતું હતું.
હા તમે પોતું મારતા હતા? હા તો
અને એવા એવા પગે પગે ગયા એટલે મને આ બે ત્રણ દિવસથી કંટાળી તું, એટલે મેરી ડોલ મી એ.
હા હા બેન, જુઓ તમારા નામની ફરિયાદ તો થઈ ગઈ બરાબર, એટલે ફરિયાદ તમારે એરેસ્ટ તો કરવા જ પડશે મારે.
હા સાહેબ, એવું.
હા, લઈ જવા પડે પોલીસ સ્ટેશન લઈ જવા પડશે તારે.
પણ સાહેબ, આ પૈસા હું છે ને ધર્મના કોમમાં હું આપતી હતી, બરાબર?
હા હા હા,
તે કીધું ધર્મના કોમમાં વપરાય સારા કીધું પૈસા, પણ આ તો દારૂ ટીચી ટીચીને આખો દાડો ધંધો જ રાત રાત ધંધો કરું છું. શું કરું, કંટાળી હતું. પછી મેં ડોલ મેલી હતી.
તો તમે મારી તો ગુનો કહેવાય ને.
આ ગુનો તો કહેવાય, પણ આ કંટાળી શું કરું હું કયો?
એ વાત સાચી, પણ ધર્મમાં પૈસા લાગી દે તો ના ચાલે એવા, મને ખબર પડે.
હા.
તો ક્યાં છે રે બેટાના?
એ છેલ્લા ખંડમાં જઈને ઊંઘ્યા છે.
છેલ્લા ખંડમાં આરામ કરે બા.
આરામ કરે છે.
નાગી વણ પકડીને પોલીસ સ્ટેશન હાજર કરે પછી.
ચાલો, હાલો.
ડોહા અંદર છે?
સાહેબ.
હા.
ડોહા તો અંદર જ છે, બતાવ્યું એટલે ઉભા રહો.
ચાલ.
આ મારે પોતું હાલ ઘડી કર્યું છે, એટલે મારા બગડે, પોતું બગડે.
સાહેબ, આ તો શું કરીશું બોલો?
ના, પોતું બગડે ના ચાલે મારે.
હા?
આ તો પોતું કરે, પેલા ડોહાની દશા આપણી દશા ના લાવી દે.
એવું એ થાય આ તો સાહેબ, આ તો.
પેલા એને તો મગજ નહીં લાગતું.
બોડી લાગે ડોશી એવું લાગે.
બે બે હરખો ભેગો થયેલો છે. લે ડોહા પકડે તો ખરા.
પકડીએ તો ખરા.
ચપ્પલ કરો, ચપ્પલ કાઢ, બૂટ કાઢ.
કાઢો, કાઢો, કાઢો સાહેબ.
પછી હા, ધીરે ધીરે, હા. ધીરે ધીરે જજે, નકર અમુક પોતું બગડે તો આપણું પથારી કરી નાખશે.
સાહેબ, સાહેબ, કરો નહીં સાહેબ.
હા, એક જ આવું, હો.
સાહેબ, સાહેબ, આવો. હા.
પકડજો, પાણી ના જાય. મારા તો આ ડોશીએ હારું કરજે, પોતો હતા તો ગવાળા આવતા હતા બધા.
આમાં હારું શું ખબર હતી?
નહીં હોય તો ઉતરાય એવું નહીં.
ઉતરો લાગરે, સાહેબ, લાગરે, લાગરે.
બાકી તો પેલા બારી પકડી જજે, પેલું દવાઈ ખોલજે.
હા. ઉતરો લાગરે. પકડી નાખો.
No, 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 no.
સાહેબ, સાહેબ, મને ભૂલી નાખો તમે તો સાહેબ. હા, આ ડોશી તો આવું કરજો.
ખોલ, ખોલ, ખોલ.
સાહેબ, જોજો.
જો લાઈટ. હા. ના, તારું થોડું અજવાળું નહીં કે લાઈટ નહીં આ લોકોને?
લાઈટ જતી રહી સાહેબ.
જો, આ તો ઊંઘી ગયો હવે.
કેવા ઊંઘ્યા રે.
ઓય! ઉઠ ભાઈ, એ. ઉઠ, ઉઠ. કેમ ઊંઘ્યો? ઉઠ. ઓય!
હા.
વરા, વરા, ઉઠ.
એ ડોહા.
અરે ડોશી ઊંઘવા દે કે ને?
ધોતી
આ ડોશી લોહી પી જાય.
ઊભો થા, ઊભો થા.
હા.
હે ના, દંડો પડશે હમણાં.
અરે.
હે ના, બહાર નીકળ.
અરે સાહેબ.
તું બહાર નીકળ. એ ચાલ, બહાર નીકળ.
બહાર નીકળ.
સાહેબ, ઊભા તો રહો, હોભળો તો ખરા.
આવો તો કે.
ફરિયાદ મી કરી તમે મને તો પકડો હો.
અરે ફરિયાદ નહીં કરી, પણ વોક તારો છે.
કેવો વોક?
એ ડોશીને બધી રૂપિયા લીધો. કદી જુગાર રમ્યો, દારૂ પીધો અને ધરમના કોઈ પૈસા વાપરી ખાધે. કોના નામે પૈસા લીધા હતા?
યા, હારું આ ડોશી
તું જેલમાં હેડ એકવાર.
ડોશી તો હડાટ વાળી. આ તો ઘેરે આખું ઊંઘવા નહીં દે.
તું હેડ ભાઈ, હેડ, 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 ચાલ, હેડ. હે માજી, સાહેબ, લઈ જાઉં છું, જેલમાં પૂરી દઈશું.
અરે આ હોભળો તમે?
હા.
આ ડોહાણ છે ને, મેં પૂરે પૂરે અંદર છે, મેં પરી જવા દેજો.
પડી ના દેવો અંદર.
ઓ, અરે પેલા ઘા ઘા કરતો હતો ને, કદમની દાળ, કદમની દાળ, અરે મોય બેઠો હોય જન્માષ્ટમી કદમની દાળ કરાવજો એને.
પાછો ગાય છે?
અરે જબરું ગાય છે ડોહો તો.
લે હેડ, બધું કરી હેડ, બધું જવા દે.
તમારું હું એકલો જ તો ઘેર બેઠા બેઠા ખાવું હોય.
હેડ, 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 નકર ફટકારી છે હમણાં. નિકાલ હજી, ચાલ હેડ.
ઉભા સાહેબ, ચંપલ તો પહેરવા દો સાહેબ.
અરે ચંપલ નથી પેલા, ચાલ.
ચાલ.
ઊભા તો રહો સાહેબ.
Bye bye.
હા, મારું બીટીજી, હા.